ખેડા જિલ્લામાં આવેલા મહુધા એસટી બસ સ્ટેશન ખાતે નવીન ત્રણ મિની બસોના લોકાર્પણ સમારંભ યોજાયો હતો. મહુધા વિધાનસભાના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. વિદ્યાર્થીઓ સાથે ગ્રામ્ય વિસ્તારના લોકોમાં ખુશીની લહેર છવાઈ હતી. સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તા સહિત સ્થાનિક આગેવાનો, નગરજનો તેમજ એસટી વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી, મારું નામ એસપી સંઘાત, ડેપો મેનેજર મહુધા. આજરોજ અમારા એસટી નિગમ દ્વારા નવા વાહનોની ફાળવણી કરવામાં આવેલ હતી, જેમાં નડિયાદ વિભાગને વાહનો આપતા નડિયાદ વિભાગમાંથી અમને મહુધા ડેપોની અંદર ત્રણ મિની વાહનો આપવામાં આવેલ, જેમાં મહુધા વિધાનસભાના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા સાહેબ તેમના હસ્તે લોકાર્પણ કરવામાં આવેલ હતું, જેમાં ત્રણ મિની વાહનો રાણીપ, કાકરખાડ અમદાવાદ અને કાકરખાડ પ્રતાપપુરા એમ ત્રણ વાહનોનું લોકાર્પણ તેમના હસ્તે કરી લીલી ઝંડી અપાવી અને પ્રસ્થાન કરાવેલ હતા.
મુસાફરોને કેવા પ્રકારની સુવિધાઓ મળશે?
મુસાફરોને નવા વાહનો આવેલા છે એટલે મુસાફરોને સારી એવી સુવિધા મળશે. તેની અંદર સીટો અને તમામ પ્રકારનું નવીન વાહનો છે એટલે એની અંદર બેસવાની સગવડતા પણ સારી છે. તે મુજબ તેમને એમના આવન જાવનના ગંતવ્ય સુધી આવી જવી શકશે આ આ વાહનોના લાભથી.
Jignesh Sodha, Divyang news, Mahudha, Kheda.